સરકારી કચેરીઓમાંથી કામ કરાવવામાં જેટલી મહેનત લાગે તેટલી મહેનત કદાચ જો ભગવાનને મેળવવામાં કરવામાં આવે ને તો ભગવાન પણ આપણને મળી જાય, આપણી સમક્ષ આવી જાય. ગમે તેવી નકામી સરકાર હોય, તમે તેને પાંચ વર્ષે બદલી શકો, પણ આ બાબુઓ સરકારી ખુરશીએ એવા ચોટ્યા છે ને કે જેને ત્યાંથી ઉખાડવા સરકારની નિયત જોઈએ, પણ સરકારની પદ્ધતિથી તો સૌ કોઈ વાકેફ છે જ. વીટીવી ન્યૂઝે પ્રયાસ કર્યો એ જાણવાનો કે સરકારી બાબુઓ કામ કરે છે કે કેમ. જોઈ લો અમારું રિયાલિટી ચેક. સરકારી કચેરીઓના ધક્કા ખાઈ ખાઈને થાકી ગયા, ભગવાન મળી જાય પણ કામ નહીં થાય. લોકોને ધક્કે ચઢાવતા બાબુઓથી લોકો ત્રસ્ત. જ્યારે કોઈ સરકારી કાગળ કઢાવવું હોય ત્યારે પહેલા તો માનસિક તૈયારી કરવી પડે. તમને થશે કે માનસિક તૈયારી શેની? વારંવારના ધક્કા ખાવાની, પરેશાન થવાની અને આજીજી કરવાની, કારણ કે સરકારી પદો પર સાપની જેમ કુંડલી મારીને બેઠેલા આ સાહેબો કામ કરવા માટે થોડી છે. આ બધા તો લોકોની મેથી મારવાના સાધન છે. કેટલાય લોકો તો આ મથામણથી જ થાકી જાય અને કામકાજ માટે પાછી પાની કરે. લોકોને પડતી મુશ્કેલીઓ જ્યારે વીટીવી ન્યૂઝના ધ્યાને આવી તો જમીની સ્થિતિ જાણવાનો પ્રયાસ કર્યો. કેટલીક સરકારી કચેરીઓમાં વીટીવી ન્યૂઝના સંવાદદાતાઓએ રિયાલિટી ચેક કર્યું તો શું જાણવા મળ્યું, આવો જણાવીએ. સૌથી પહેલા સંસ્કારી નગરીના બાબુઓની વાત કરવી છે. આ છે વડોદરાના માંજલપુરની મામલતદાર કચેરી, જ્યાં મળ્યા સિસ્ટમથી થાકી ગયેલા અરજદારો. ત્રસ્ત લોકોએ પોતાનો રોષ વીટીવી ન્યૂઝના કેમેરા સામે ઠાલવ્યો તો કેટલાક લોકોએ તો કટાક્ષ પણ કર્યો. લોકો કહી રહ્યા છે કે ક્યારેક સર્વર ડાઉન, તો ક્યારેક વીજળી ડૂલ, તો ક્યારેક સાહેબ ખુદ ગુમ.
તો દસ વખત આવે, દસ વખત જવું પડે. અહીં જાઓ, પેને જાઓ, આ બાજુ જાઓ, એ તો ચાલ્યા જ કરવાનું. તો અહીં સહી કરો, પેને સહી કરો, કરાયા જ કરે.
ભગવાનના દર્શન થાય પણ સરકારી કામ ના થાય. એટલે અમે અમારા રેશન કાર્ડ માટે આવ્યા છે. રેશન કાર્ડમાં નામ અટક એક જણની અલગ છે અને અમારા બધાને છે, એટલે એમાં ફોર્મ ભરી અને તે આપવાનું છે, રજૂ કરવાનું છે અમારે ત્યાં એના માટે. અને બાબાને મારા એસએજીમાં દાખલ કર્યો છે, આયુષ્માન કાર્ડ કઢાવવાનું છે. જલ્દી કરી આપે તો સારું. આ બધા કામમાં તેમના બધું એવું જ છે.
સૌરાષ્ટ્રની શાન રાજકોટમાં પણ સ્થિતિ સારી નથી. અધિકારી રાજથી પ્રજા તોબા પોકારી ઉઠી છે. બાબુઓની લાલિયાવાડીમાં રાજકોટ પણ પાછળ નથી. આ તો આમ પણ રંગીલું રાજકોટ ભાઈ, સરકારી અધિકારીઓ પણ રંગીલા જ હોય ને. મજા આવે તો ઓફિસ આવે, બાકી ના આવે. મન થાય તો કામ કરે, બાકી મસાલો ભરાવીને બેઠા રહે. જોઈ લો એસીની હવા ખાઈ રહેલી ખાલી ખુરશીઓને. આ ખુરશીઓને પણ અરજદારોને પડતા ધરમ ધક્કા જોઈને શરમ આવતી હશે, પણ તેના પર બેસનારો તો ક્યારે શરમ મૂકી ચૂક્યો છે. ભલે ને લોકોનું જે થવું હોય તે થાય, કોના બાપની દિવાળી હે ભાઈ? આપણે તમ તમારા બપોરે જમીને ઘરે ને આરામ કરો ને, સરકાર એના માટે તો પગાર આપે છે.
માણસો બહુ ધક્કા ખાય છે એક એક વસ્તુને એક એક. હવે આ એક પોઈન્ટ હાટું થઈને મારે કેટલા ધક્કા ખાવાના? આજે અમે ભાઈ કામકાજ ખોટું કે ઘરના કામકાજ કરવા ઠામ ઉટકવાય જાતા હોય, જે મા બાપ હોય ને એ છોકરાઓને ભણાવવા માટે બહારના કામ કરી અને મૂકીને અમે અહીંયા આવી છીએ, તો એટલા ધક્કા થાય છે.
ઘણી વાર ધક્કા ખાવા પડે છે. એક વારમાં આવ્યા થતું જ નથી કઈ કામ.
આટલી આટલી ટેકનોલોજી છતાંય કામ
નહીં નહીં નહીં, નો થાય.
લોકોએ પણ સરકારી બાબુઓની કામ ચોરીને ગંભીરતાથી લેવાનું છોડી દીધું છે, કારણ કે તેમને ખ્યાલ જ છે કે ગમે તેમ કરીશું તો પણ આ સુધરવાના નથી. કારણ કે પેલી કહેવત છે ને, કૂતરાની પૂંછડી વાંકી તે વાંકી. નાના નાના કામ માટે પણ બાબુઓ લોકોને ધક્કે ચડાવે છે. આ સરકારી કામમાં પણ કદાચ વીઆઈપી દર્શન જેવી વ્યવસ્થા હશે, કારણ કે રૂપિયાવાળાને ક્યારેય લાઈનમાં ઊભા રહેતા નથી જોયા. ખેર, પથ્થર પર ગમે તેટલું પાણી ઢોળો તેનો કોઈ અર્થ નથી. સમજાય તેને વંદન, બાકી તો ધક્કા પર ધક્કો છે જ. Bureau report, V T V news.